ને આપણી ભેહું જો હવામાં છોડી નાખી, અહીંયા રખડે. દાણા નિરણ બધું નાખી દીધું, ભૂકો એમાં નાખી દીધું, ખાઈ છે. આને બેન આજ બાંધી રાખી છે, આજ મૂકવા જ આવી ગયો છે. બે બેને હવે રાખી નથી અહીંયા, ત્યાં નાનકડી ખાસ કરી, કેમ કે બધાને મારે બહુ, રાધાને બહુ મારે આ. એટલે હવે આને આમ બાંધિયા ભરાવી દેવાના આજે, કેમ કે હવે વરસાદ થઈ ગયો એટલે હવે વાંધો ન મળે. હવે જા અહીંયા ગમે કોક પકડી લે. તો અહીંયા છે ને ત્યાં હરફ છે, આપણે ભેહું લઈને જતા હતા ને જોયું, જો અંદર ભાગી ગયો, હવે નથી જતો હજી પણ આવે આમાં, કેમ કે અહીંયા દરમાં ને આ જળસપ છે, જો જો ઘરે પાછા કેમ મૂંગી દેખાય. આમાં જળસપ નીકળે જ રાખે. આ ભેહું માથે બેઠા આપણે જોયેલા છે, કંઈ થાય નહીં. બાકી ભેહું બધી જો હવે ધીરે ધીરે આમની આવેલી આવે, એટલે હવે આમ ચક્કર મારશે છે તો નહીં, પણ ચક્કર મારવા જવું પડે, મનને શાંતિ થઈ જાય એટલા માટે. બધી અહીંયા આવીને ઊભી રહી જાય, પાણી પીને મારે પછી આગળ હાલવાનું. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહું લઈ આવ્યા રખડા વાટું, ધીરે ધીરે જો નજારો મસ્ત થઈ ગયો છે આમાં, રખડામાં થવા માંડ્યું એટલે હવે ભેહું રખડવાનું થઈ ગયો, પણ વાંધો એ પડે વરસાદ નથી થતો હવે. અને આ ભાઈબંધ અત્યારે એમ ભાગ્યો તો સીધો આમ સારું સારું ખાવું છે એને ત્યાં અહીંયા હાલ, અને બે ચડાવી દો હે, બીજું કંઈ નથી, ટાઈમ એ બગડતો છે. નિશાની સીધી જ હોય એની, હરખો આવ્યો નહીં નકર બધી પડે. આમાં થઈ ગયું બધું ખાવા જેવું. ને આપણે આમની ગમે એ બહાર ને ગામની, આપણે આ બાજુના ગામની બધાની ભેહું જે આવતી હોય ને લગભગ ભેહું આપણે અહીંયા જ થવા દઈ, ઘરે ના લઈ જાય. ઘરે પછી ધક્કો ના ખવડાવવાનું હોય એને, આમણી આવે એટલે અહીંયા થઈ જાય. બહારથી ગમે બે ગમે કે હિટમાં હોય આવતી હોય આપણે અહીંયા, એટલે આપણે અહીંયા જ થવા દઈ.
કેમ બાકી થઈ જાય, ચરવાનું થઈ ગયું એટલે હવે થોડી શાંતિ થઈ ભેહુંને, બધી મંડાઈ ગઈ. હવે વાંધો એ પડે વરસાદ નથી આવતો, જેવો તેવો કરીને ગયો ગયો પાછો. એક પાણી કાઢે પૂર કાઢી જાય ને પછી વાંધો ન પડે, પછી ભલે ને પંદર દી આવે. એક પૂર કાઢશે એટલે આપણે આ બધું છે સામે બાવડા દેખાય એ બધા સુધી આમને પાણી આવે. આ નદી આવી છે ભેગી, પછી આ નદી થાય, પેલા આ આવી જાય એટલે સામું ટર્ન મારી દે, આમ આમ જાય આપણે ઘરથી ઓલી બાજુ, ત્યાં પુલિયા સુધી આવશે. બાકી આમાં બધે પાણી ભર્યું હોય છે, રોડને ટચ થઈ જાય એવા રોડ સુધી. કેમ કે આમાં બધા નીચાણ આ બધું કાઢી ગયા છે ધૂળ વાડીમાં ભરવા હતું ને કે જો આવડો મોટો પારો હતો, થાંભલો પડ્યો ને સામે એવડો બધે પારો આમને એમ હતો, આમને રોડ ટચથી છે અહીંયા સુધી આમ હતું. પણ અહીંયાથી ધીરે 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 કાઢતા જાય કાઢતા જાય. હવે બે વર્ષ તો નથી આવ્યા, કેમ કે રોડની બાજુ પહોંચી આવ્યા. હા, એટલે કે અહીંયા નર્મદા લાઈન નીકળે ને એ આપણે અહીં તોડી નાખી હતી. કેસ બે સારા થઈ ગયા ને તે પછી ધીરા પડી ગયા બધે, હજી કાઢી જાત. બે આમાં ખાડા કરી ગયા બધા એના જ છે, થોડા ઘણા એ પછી બાકી બે હું બેસી બેસીને કરી નાખે. નહીં તો વાંથી ત્રણ ચાર વર્ષ પહેલાં જે આ બાવડા ઉપર ને ત્યાંથી આમને સીધો પટ્ટો હતો આ બાવડા સુધી, પાછા પડ્યા બધું કાઢી ગયા. બીજાને દેખે એટલે સીધી કાઢી જ દેવાની, આપણે ક્યાં અહીંયા જોવા પાણી ભરી લઈએ પછી ભલે ને આમાં ડૂચો ના થાય. હવે આ ડૂચો થાય ને થોડાક દી ખાય, જો આ છાણ પડ્યા એમાં ડૂચો થાય એટલે આમાં છાણમાંથી સીધું નીકળી જાય ડૂચું, એટલે બધી એમાં ખાય પછી છાણ થઈ જાય એટલે પછી બગડી જાય. કાં પછી બહારની ગમે એની કોકની ભેહું આવશે રાખશે અહીંયા, એટલે અહીંયા બાંધશે. હવે જ લોકો જો હું આ બાંધવાનું કરી નાખ્યું છે, કાં અહીંયા બાંધે, નક્કી ના કહેવાય. અત્યારે આપણે એમ ભેહું ચારવા આવ્યા હતા ને, જાંબુ ખાઈ આમાં થઈ પડ્યા છે, થોડા થોડા કાચા છે, હાલશે. ભૂખ લાગે બધું ખાવામાં આવે. તારા ભમ્મો છે. મેં કીધું હવે આ વાડી છે, હવે જો શું કરવાનું હોય ચારવા દે તો વાંધો નહીં આવે. તો આપણે ભેહું જો રખડીને ઘરે જાય, પગ મોકરો કરીએ એવી ઘડીક વાર, હવે વાંધો ન પડે. હવે અહીંયા રખડશે. અને ક્યુને વીડિયો આપણે બનાવવાનો છે, પણ એ કાલે કાલ આવશે. આજે વીડિયો અપલોડ કર્યો હતો સવારમાં, તો એમાં આપણે પ્રશ્ન કીધું હતું કે કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછી શકો, અને આ આ વિડીયોમાં તમે પૂછી શકો, એટલે કાલ સાંજ સુધીમાં આપણે બનાવશું. જેને કોઈ પ્રશ્ન હોય તો કહેજો.
બાકી જો અહીંયા ગારામાં બેસીને હવે ઘરે, હું તો ઘરે ચરી જ લીધું હતું, નિરણ દાંડર બધું નાખી દીધું ભૂકો. હવે ઘરે લઈ જાય. આપણે આખા ગરમી પલરી ગયા છીએ, કેમ કે ગરમી બહુ થાય અત્યારે. પાણીની બોટલ ભેગું ભેગું રાખવું પડે. તો અત્યારે જો બધી ભેહું છોડી નાખી, નિરણ દાંડર ખાય, ભૂકો ચાટે દયો ગાયોને બધીને આપણે ભેગી અત્યારે. રતાન, હા હે રતાન, કૃષ્ણ હવે ઉડવન કરશે. બધી વિચારે અત્યારે ગાડી કોઈ ભલે રખડે એમને. આપણે ચાલુ છે અત્યારે ખાતર નાખવાનું. કપા નાઠી વાળો હતું બધું ઉકેલામાં ચડાવી દઈ તો ખાતરનું ખાતર થઈ જાય ને, બાકી ખાવું હોય ખાઈ જાય ભેહું હટાડી નાખે. ખાતર હું આ કપા નાઠી કાલા બધા ખાઈ જાય. બાપાને ડાળું પડે અત્યારે જો કાંઈ ગા કરો. તો આપણે જો અત્યારે ભેહું અહીંયા રખડે છે, બાકી ભેહું અહીંયા ખીલે પહોંચી ગઈ મોટી માથારી બધી. આમાં દીકરી અહીંયા ઊભી રહી ગઈ, કેમ કે હવે ચરી લીધું બધી. અડધી કપા નાઠી અહીં નાખી દીધી, અડધી આમાં રહેવા દીધી છે, તો બધી ખાઈ જાય કંધ ઉડે ને એટલે. અત્યારે આપણે જવાનું છે ને નાગરાજને ગોતવા ભાઈબંધને, કેમ કે ફરાર થઈ ગયો છે. અહીંયા રખડતો હતો હું હતો ને, આ સાઈડના કાંટા બધા પડ્યા હતા, મેં કીધું બારી નાખો ને તો સાફ થઈ જાય. એટલે અહીંયા આમ ગયો હે, કઈ બાજુ ગયો, આમ ગયો હે કે આમ નીકળો, આમ નીકળો તો હજી મને દેખાઈ ગયો. પેલા આપણે અહીંયા જોઈ લેવાનું, જો અહીંયા નહીં જડે તો પછી આપણે સામે શેરડીના વાળમાં જવાનું કાંઈ કા, કેમ કે હોય તો વધારે પડતું એમનું જ હોય. આ તો નક્કી ના કહેવાય, આમણું ચડી આવે એટલે આમણું ગોતી લે. પેલા દોરી રાખી છે, નિશાન બનાવતો ગયો ભાઈ, ગયો અહીંયા, એટલે હવે પકડાઈ જાય. આ થોડીક સર્વિસ કરી નાખવી છે. બાકી જે આ ખડો એક નથી, કુવાડી ઉગ્યો કાં આવે બધા ભેગા કોઈક થાય, દવા મારીએ તો થાય, તો ખડ થાય. કેમ કે જોઈ લ્યો, હા હરિયાળી દેખાય બધું, ખડ કાંઈ નથી આવ્યું હજી. ખડ નીકળે તો ચારથી પાંચ દીએ નીકળે.